સ્વાગત છે મિત્રો તમારું અમારા નવા વ્લોગમાં. તો કેમ છો મિત્રો? તો મિત્રો, આપણે વાવી છીએ પાણી, વાવી દીધા છે ઘઉં આપણે મિત્રો. તો કાલ આપણે ઘઉં ઓમ દિવસ આવ્યા મિત્રો, આમ તો ઘઉં. તો આજે આપણે મોટર કરી છે ચાલુ. તો આપણે ઘઉંમાં વાળી છે પાણી મિત્રો,
અને ઘઉંમાં પાણી ચાલુ છે મિત્રો. આપણે વાળી રહ્યા છીએ પાણી. ટીણા ભગત હારે છે અને આ ઘઉંમાં જાય છે પાણી મિત્રો. ઓલી બાજુ બે બાજુ ધોરિયા છે મિત્રો. ઓલી બાજુથી કાલ પાઈ દીધું, આજ આ બાજુથી પાઈ છે આપણે. જો ધૂળ જઈશ પાણી. ડુંગળી ખેંચવાનું ચાલુ છે મિત્રો. હાર હાર એટલી ડુંગળી ખેંચી છે ઘર મેળે અને એટલી બાકી છે. પીવે છે અર્ધે સુધી, અર્ધેનો આ બાજુના ધોરિયાથી પીવે મિત્રો.
બે બાજુ ધોરિયા કાઢ્યા મિત્રો.
આમાં વાવ્યા છે એકચ્યુઅલીમાં આપણે ઘઉં મિત્રો. ઘઉં વાવી દીધા. લવ કરવાનો આપણી પાસે ટાઈમ નથી, એટલે એકચ્યુઅલીમાં આજકાલ આપણે વાવી દીધા છે ઘઉં મિત્રો.
<laughs> લવ કરવાનો ટાઈમ નથી અમારી ભાઈ,
તો અમે ઘઉં ઠોકી દીધા મિત્રો.
તો જાય છે મિત્રો મોટર બંધ કરવા. આપણે પાણી પાઈ દીધું ઘઉંમાં મિત્રો. આપણે
છે ખડી ગયું લાગે, દેખાય તમને તો નહીં દેખાતું હોય. તો ગોટા ને ગોટા નીકળે નહીં, નહીં દેખાતું હોય.
તો અમે આવી ગયા છીએ ડુંગળી ખેંચવા. ઘઉંમાં પાણી વાળી નાખ્યું મિત્રો. આપણે આવ્યા છીએ જો ડુંગળી ખેંચવા, પણ તમને મિત્રો આમાં ડુંગળી નહીં દેખાતી હોય ક્યાંય, કારણ કે નીકળું કૂતેલું જ ઉભરાઈ ગયું છે થોડા કહેવામાં. વાયા સુધી પાંચ પાંચ કેરા સેવા ખાલી. તો આ લીલું લીલું દેખાય ને ત્યાં સુધી મિત્રો. પછી તો મિત્રો જાહે ગાયે ઘા. ડુંગળી ખેંચ, ડુંગળી ખેંચ મિત્રો વાળા. બપોરા થઈ ગયા છે, 12:30 વાગી ગયા છે. તો આપણે આવ્યા છીએ મિત્રો બપોરા કરવા. જો રોટલા બની ગયા છે, ગરમા ગરમ ચાલુ છે બનવાનું. વાડીએ બનાવી છે મિત્રો અમે ગરમા ગરમ ખાવાનું. તો આપણે ખેંચતા હતા ડુંગળી મિત્રો, ને હવે આવ્યા છે આપણે બપોરા કરવા. હાલો મિત્રો, બપોરા કરી લઈએ. આવી ગયા છે તો આપણે ચડી જઈએ કામે મિત્રો, ડુંગળી ખેંચવા. અમે આવ્યા હતા પાણી ભરવા આવ્યા મોટર ચાલુ કરીને. તો 2 વાગી છે મિત્રો. તો આપણે હવે ડુંગળી ખેંચવા મળીએ મિત્રો. તો કે આજ તો અમે ઘર ઘરના થઈ મિત્રો. આવડા જામફળ એક લઈ લીધું છે. બોલ બોલ.
આડી બોલતો તો એમ. હાલો મિત્રો,
આગળ હું બોલતો હતો?
આ મિત્રો.
પછી
ડુંગળી બગડી દીધી.
કેવી સારી છે.
સારી છે.
કવડી ડુંગળી છે આમ જોઈને કે અમારા ગાંઠિયા ડુંગળીના કવડા કવડા છે. બોલ.
કેવડા કેવડા ત્યાં ગાંઠિયા.
હમ
કેવડા કેવડા ત્યાં ગાંઠિયા.
કવડા કવડા છે એમ તાણીથી બોલતો હોય તો.
કેવડા કેવડા ત્યાં
ગાંઠિયા મિત્રો.
ગાંઠિયા.
હેઠા રાખ, થોડુંક મોઢું દેખાવા દે બસ.
ડુંગળી.
હાલો મિત્રો, અમારી ડુંગળીમાં થોડાકમાં કૂતેલા થઈ ગયા ને તમે ખાવા જેવું. હા, નીકળ્યા કૂતેલું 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 એ થોડાક કહેવામાં જ મિત્રો. પણ આમ જો તમે કહો ને, છે ખાલી 3-4 ક્યારામાં જ મિત્રો, પણ લાગટ કૂતેલું જ ઊભું છે. જો આ દેખાય ને તમને, આ તો કૂતેલું જ છે, કૂતરું.
અને આ બપોરના ક્યારા લીધા હતા, ચેટલા ચેટલા પૂગ્યા મિત્રો. ઉતેલું એવું છે ને, તમે જાઓ છો કે હેરખું જ હતું. ડુંગળી તો એટલી બધી આમાં નથી, પારવી પારવી છે, પણ કૂતેલા બહુ છે. એમ જો, એ કંઈક ડુંગળી છે મિત્રો આપણી, લાલ ડુંગળી થોડીક બગડી ગઈ છે મિત્રો. તો આમ જો, આપણા વરસાદના કારણે આવા આવા ગાંઠિયા બગડી જશે મિત્રો.
આવા આવા ગાંઠિયા સીધા બગડી ગયા.
ઘડીક હેઠીનો રેની મિત્રો, અવડા અવડા ગાંઠિયા બગડી જશે. આમ જો, કવડો ગાંઠિયો છે મિત્રો. ગાંઠિયા છે ને આવા વરસાદના કારણે અવડા અવડા ગાંઠિયા મિત્રો આપણે ડુંગળીના આમ જો બગડી જશે. હા,
તો મિત્રો,
શું છે?
ડુંગળી.
ડુંગળી છે પણ એ તારી બગડી ગઈ છે. અમુક ગાંઠિયા મિત્રો સારા છે. જુઓ, વરસાદ પહેલાં, દિવાળી પહેલાં ડુંગળી અમારી મિત્રો હતી, તમે લાવવા જોઈએ એવી. જુઓ, વરસાદ ન આવ્યો હોત ને મિત્રો, તો અમારી ડુંગળી છે ને એવા મસ્ત મજાના ગાંઠિયા હતા. વરસાદ આવ્યો ને એટલે તો આવા ગાંઠિયા વગાડી નાખ્યા. વરસાદ પહેલાં છે ને આપણે ગાંઠિયા હતા બધા, એવડા એવડા લાગટ. આ કેવડી છે ગાંઠિયા? એવડા લાગટ ગાંઠિયા હતા મિત્રો. એ જો આવા ગાંઠિયા પછી મોટા થયા ને તો આવા બગડી ગયા વરસાદના કારણે. વરસાદ ન આવ્યો હોત ને તો મિત્રો તો આવા ગાંઠિયા થતા થાય. કેવા છે ગાંઠિયા? પણ વરસાદે પથ્થારી ફેરવી નાખી મિત્રો અમારી હાવ. ગાંઠિયા મૂળિયામાંથી જ બગડી ગયા મિત્રો. આમ જો.
હાલો મિત્રો, શું કરો છો?
શું કરો છો? અમે તો ડુંગળી ખેંચી છીએ.
અમે ડુંગળી કેતી હતી.
તો તમે હાલો ડુંગળી ખેંચવા.
તમે હાલો ડુંગળી કેચવા.
હાલો મિત્રો, તો હવે જાય છીએ આપણે મિત્રો ઘરે. તો વાગી ગયા છે મિત્રો. દિયા તમારી કેરીમાં છે મિત્રો, જોઈ શકો છો તમે, દિયા તમારી તૈયારીમાં છે મિત્રો. અને જાય છે મિત્રો ઘરે. આજ આપણી પાસે ગાડી છે નહીં એકચ્યુઅલીમાં મિત્રો. તો આજે આ મિત્રો આપણે હાલતા હાલતા જવાનું છે. જો આને છે લખણ, જો ગરમ હાલો ગયો. તો આ આપણા ઘઉં વાવેલા છે મિત્રો. આમાં આપણે સવારમાં વાવ્યું છે પાણી. હાલો રે, તો જાય છે મિત્રો આપણે ઘરે. હવે લોહી કેડે સડી જાય, કોકનું વાહન વાહન મળી જાય. મિત્રો, તો પીર બાપાની દરગાહે જો કોકે હમણાં નીલો નીલો નેજો સડાવ્યો લાગે છે મિત્રો.
તો આપણે જો અંધારું થઈ ગયું, ઘરે આવી ગયા છે મિત્રો. હા, તો મિત્રો આપણે બની રહ્યું છે ડુંગળીનું શાક. કાજુ ને ગાંઠિયા ને દ્રાક્ષ ને નાખીને બનાવી છે આપણા ડુંગળીનું શાક મિત્રો. ગાંઠિયા નાખી દીધા. ક્યાં મીકા પસાડા કરે, બપોરે હુવે નહીં, ડુંગળીમાં ધોળ્યા કરે નીકળો. અત્યારે તો હુઈ ગયો કાઝા વીગીનો, પગે નથી ધોયા તો ખાવાય ખોટી ન છો. હાલો મિત્રો, તો વાળું કરી લઈએ આપણે. તો આપણું શાક બની ગયું છે. ડુંગળી ને કાજુ અને ગાંઠિયા નાખીને બનાવ્યું છે આખી ડુંગળીનું શાક મિત્રો. તો હાલો, તમારે ખાવું હોય તો મિત્રો. અને અમારો આજનો બ્લોગ સારો લાગ્યો તો લાઈક, શેર અને કોમેન્ટ કરી લેજો મિત્રો. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. રામ રામ.